નરેન્દ્ર મોદી વિચાર મંચ અમદાવાદ જિલ્લાના પ્રભારી અને મીડિયા ડેવલપમેન્ટ ઓફ ઈન્ડિયાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી વિપુલભાઈ પટેલના માતૃશ્રી શારદાબેન કાંતિભાઈ પટેલનું તારીખ પાંચમી મે બે હજાર ચોવીસના રોજ દુઃખદ અવસાન થયેલ છે. પરમ કૃપાળુ પરમાત્મા સદગતના દિવંગત આત્માને પરમ શાંતિ આપે એવી નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી ચેહરભાઈ દેસાઈ, મહિલા શાખાના અધ્યક્ષ શ્રી મિનલબેન જાની, ગુજરાત પ્રદેશ મંત્રી શ્રી પંકજભાઈ પિતળિયા, મીડિયા ડેવલપમેન્ટ ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી સુભાષભાઈ નાયક, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ જનરલ સેક્રેટરી શ્રી મનીષભાઈ શાહ, શ્રી વિનોદભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ભટ્ટ, ગુજરાત પ્રદેશ મંત્રી શ્રી મીનાબેન પંડ્યા વગેરે તરફથી અંતઃકરણપૂર્વક પ્રાર્થના છે. આવતીકાલે રાજ્યમાં યોજાનાર લોકસભા ચૂંટણીના મતદાનના પગલે અમદાવાદની એએમટીએસ બસની અનોખી પહેલ સામે આવી છે, જેમાં જે નાગરિકોએ પોતે મતદાન કર્યું હોય તેની આંગળી પર શાહીની નિશાની બતાવશે તેઓને એએમટીએસ બસમાં એક દિવસ માટે મફતમાં મુસાફરી કરવા દેવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે જ એએમટીએસ દ્વારા લોકો વધુમાં વધુ મતદાન કરે અને પોતાના મતાધિકારનો લાભ ઉઠાવે તેવી અપીલ કરવામાં આવી છે.